Ahmedabad ના બાપુનગરમાં વધુ એક શાળા બંધ થવાના આરે છે. વિધાર્થીઓની ઓછી સંખ્યાના કારણે રંજન સ્કૂલને બંધ કરવાની ફરજ પાડવામાં આવી છે. પચીસ વિદ્યાર્થીઓને અન્ય સ્કૂલમાં ટ્રાન્સફર કરાશે. શાળામાં ધોરણ નવથી બાર સુધીના દરેક વર્ગમાં પચીસથી ત્રીસ વિદ્યાર્થીઓ છે. છેલ્લા પાંચ વર્ષમાં રાજ્યમાં એકસો પચાસ ગ્રાન્ટેડ સ્કૂલો બંધ કરવામાં આવી છે. શાળા બંધ થવાના કારણે વાલીઓમાં રોષની લાગણી ફેલાય છે. તો એકસો પચીસ વિદ્યાર્થીઓને અન્ય સ્કૂલમાં ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. શાળા બંધ થવાના કારણે વાલીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે આના કારણે હવે વિદ્યાર્થીઓના ભણતર ઉપર પ્રશ્નાર્થ સર્જાયો છે. Ahmedabad બાપુનગરની વધુ એક શાળા બંધ થવાના કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જો કે હાલમાં વિદ્યાર્થીઓને અન્ય સ્કૂલમાં ટ્રાન્સફર કરવાની કામગીરી હાથ ધરાઈ છે. બાપુનગરની રંજન સ્કૂલ બંધ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓની ઓછી સંખ્યાના કારણે સ્કૂલને બંધ કરાઈ હોવાની માહિતી સામે આવી છે.